નમસ્કાર મિત્રો, આજે થઈ છે તારીખ ચૌદમી મે અને બુધવાર. જાણી લો કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર પડશે વરસાદ. મિત્રો, માવઠાની આગાહી તેર મે સુધી હતી, પરંતુ અત્યારે આવી રહેલી ગુજરાત હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર રાજ્યમાં હવે ચૌદ અને પંદર તારીખે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર વરસાદ પડવાનું એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો, આવનારા દિવસોને લઈ બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાને લઈને પણ અત્યારે મોડલોની એક મોટી અપડેટ આવી રહી છે, એ પણ આપણે જાણીશું. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો અરબ સાગરમાં પણ વાવાઝોડાની કરી છે વાત. આ તમામ અપડેટોની વચ્ચે મિત્રો આપણે જાણીશું કે અત્યારે નૈઋત્યના ચોમાસાનું આગમન નિર્ધારિત સમય કરતાં વહેલું અંદમાન નિકોબાર ટાપુ ઉપર થઈ ચૂક્યું છે અને કેરળની અંદર આ ચોમાસાનું આગમન હવામાન વિભાગે જણાવ્યું સત્યાવીસમી મેના દિવસે થાય. ત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે આ વર્ષે ગુજરાત રાજ્યની અંદર પણ ચોમાસું વહેલું બેસી શકે છે, પરંતુ આપણે જાણીશું કે શું ભારતના કેરળની અંદર ચોમાસું વહેલું બેસી જાય તો ગુજરાતની અંદર ચોમાસું વહેલું બેસશે કે નહીં? શું મુંબઈ પાસે આવ્યા પછી આ ચોમાસું મોન્સૂન બ્રેક લેશે? કારણ કે કેટલાય વર્ષોથી મુંબઈ સુધી મિત્રો ચોમાસું આવ્યા પછી અટકી જતું હોય છે અને ગુજરાત સુધી આવતા વાર લાગે. તો આ તમામ અપડેટો જાણીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું જોઈ શકો છો પિક્ચર બતાવી રહ્યા છીએ મિત્રો. અત્યારે અંદમાન નિકોબારના દક્ષિણી ભાગોની અંદર ચોમાસું ભારે સક્રિય જોવા મળી રહ્યું છે અને કેટલાય ભાગોમાં ધમાકેદાર અંદમાનના પોર્ટ એટલે કે ટાપુના પંથકોમાં ધમાકેદાર ચોમાસાની જોવા મળી રહી છે ગતિવિધિ. તો બીજી તરફ જોઈ શકો અરબી સમુદ્ર પણ એક છેડેથી સક્રિય બની ચૂક્યો છે અને આપણા ગુજરાતમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વાદળાઓ આવી રહ્યા છે. જોકે ગુજરાત રાજ્યમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે, જેમાં આંકડાઓ જોઈએ તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો ડાંગ, નર્મદા આ સાથે જ વલસાડ લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી. તો જેમાં નર્મદાના સગબારાની અંદર મિત્રો ગઈકાલે એક પોઈન્ટ છ ઇંચ સુધીનો વરસાદ, તો ડાંગના આહવા લાગુના વિસ્તારોમાં પણ એક ઇંચ સુધીનો ધોધમાર વરસાદ. બોટાદના બરવાળાની અંદર પણ મિત્રો ઝીરો પોઈન્ટ પાંત્રીસ ઇંચ સુધીનો વરસાદ, તો અમરેલીના ખાંભા સાવરકુંડલાની અંદર તો મિત્રો એક ગ્રામ્ય પંથકની અંદર વરસાદ પડતા ધોધમાર વરસાદના કારણે નદીમાં પૂર આવી ગયા. આ સાથે અમરેલી છોટાઉદેપુરના કાવત લાગુ વિસ્તાર તો ડાંગના સુબીરની અંદર પણ ધોધમાર વરસાદને ડાંગ, વઘઈ, તાપી, નિઝર લાગુના વિસ્તારોમાં પણ હળવા વરસાદની ગતિવિધિ ચોવીસ કલાકમાં નોંધાણી છે.
તો બીજી તરફ મિત્રો, ગઈકાલ તેરમી મેના દિવસે ગુજરાત હવામાન, ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના, દક્ષિણી બંગાળની ખાડીના ભાગો હોય, અંદમાન નિકોબાર ટાપુના વિસ્તારો હોય અને અંદમાનના કેટલાક વિસ્તારો છે કે ત્યાં બે હજાર પચીસના ચોમાસાના આગમનને લઈ ભારતીય હવામાન વિભાગ તરફથી ચોમાસાની લેખાને અત્યારે લંબાવી દેવામાં આવી છે. ધીમે ધીમે આ ચોમાસું આગળ વધતું જશે ને ભારતની અંદર ચોમાસાને આવવામાં હજુ સત્યાવીસમી મે સુધી રાજ રાહ જોવી પડી શકે ને ત્યાર પછી જોવા જઈએ તો આઠ જુલાઈ પહેલાં ભારતના તમામે તમામ રાજ્યની અંદર ચોમાસાનું આગમન જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોવીસ કલાકમાં વરસાદની ગતિવિધિ તેર તારીખે પણ નોંધાણીને, જેમાં હજુ આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની રહેશે આગાહી. આપણે જાણીએ બપોર પછી સાંજ અને રાત્રિ સુધીની અંદર કયા વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ રહે એ પહેલાં ગુજરાત હવામાન વિભાગ અને આઈએમડીના અત્યારના લેટેસ્ટ મેપો જોઈ લઈએ. તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તમે જોઈ શકો છો, આજે ચૌદમી મેના દિવસનો ભારતના તમામે તમામ રાજ્યનો જે આગાહીને લઈ નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર આજે મિત્રો જોઈ શકો છો ભારે વરસાદને લઈ અને યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. રાજસ્થાનના ભાગો, મધ્યપ્રદેશથી મહારાષ્ટ્રના ભાગોમાં તો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલા છે. આમ ગુજરાત રાજ્યમાં આજે પણ ભારતીય હવામાન વિભાગે ગઈકાલે આગાહી નથી, પરંતુ આજે મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી આપી દીધી. જોકે પંદર તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર ગુજરાત હવામાન વિભાગે આગાહીઓ કરી છે. આઈએમડી તરફથી વરસાદનું કોઈ એલર્ટ આપવામાં આવેલું નથી. આ વરસાદ સાર્વત્રિક ગુજરાતમાં ન હોવાને લઈ પંદરમી મેના દિવસે આઈએમડી તરફથી કોઈ પણ ભાગોમાં વરસાદનું સિગ્નલ આપવામાં આવેલું નથી. તો આ સાથે જ સોળમી મેનો પણ તમે ભારતના તમામે તમામ રાજ્યનો અત્યારનો લેટેસ્ટ મેપ આગાહીનો જોઈ શકો, જેમાં ગુજરાતમાં વરસાદને લઈને કોઈ પણ પ્રકારની સંભાવના આપવામાં આવી નથી. પરંતુ પંદર તારીખે તમે જોઈ શકો છો આવતીકાલે ગુજરાત રાજ્યમાં વરસાદને લઈ સંભાવના રહેશે અને જેને લઈ ગુજરાતમાં જોઈ શકો વરસાદનું લીલું એલર્ટ જોવા મળી રહ્યું છે. ત્યાર પછી આપણે જાણીશું મિત્રો, ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓમાં આજે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. અમદાવાદ મોસમ કેન્દ્ર અહીં ગુજરાતના જિલ્લા વાઇઝ ચૌદ અને પંદર તારીખની આગાહીને લઈ જે બતાવવામાં આવ્યું છે, જોઈ શકો બનાસકાંઠાની અંદર મિત્રો આજે એટલે કે ચૌદ તારીખે કોઈ પણ પ્રકારની વરસાદની આગાહી નથી.
તો પંદર તારીખે પણ વરસાદની આગાહી નથી. પાટણની અંદર પણ આજે અને આવતીકાલે કોઈ પણ પ્રકારની આગાહી આપવામાં આવી નથી. મહેસાણાની અંદર પણ કોઈ પણ પ્રકારની આગાહી નથી. તો સાબરકાંઠાની અંદર પણ વરસાદને લઈ આજે અને આવતીકાલે વરસાદની ગતિવિધિ નહીં જોવા મળે. ગાંધીનગરમાં પણ વરસાદ નહીં પડે. તો અમરે અરવલ્લીની અંદર પણ આજે અને આવતીકાલે કોઈ પણ પ્રકારનું એલર્ટ હવામાન વિભાગે નથી આપ્યું. ખેડાની અંદર પણ કોઈ પણ પ્રકારની વરસાદની ગતિવિધિને લઈ આગાહી આપવામાં આવેલી નથી. અમદાવાદ શહેરની અંદર પણ ડ્રાય વેધર રહેવાને લઈને સંભાવના છે. તો આણંદ શહેરમાં પણ કોઈ પણ પ્રકારની આગાહી નથી. પરંતુ મિત્રો, વડોદરા શહેરની અંદર તમે જોઈ શકો છો, આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના વિસ્તારો જે બરોડાના હશે કે ત્યાં હળવાથી મધ્યમ પ્રકારની ગતિવિધિ ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે છૂટી છવાઈ જોવા મળે તે પ્રમાણે આગાહી આપવામાં આવી છે. પંચમહાલની અંદર પણ આજે અને આવતીકાલે સૂકું વાતાવરણ રહી શકે. આ સાથે દાહોદમાં પણ સૂકું વાતાવરણ રહેવાની સંભાવના છે. મહીસાગરની અંદર પણ જોઈ શકો છો મિત્રો, સૂકું વાતાવરણ રહેશે આજે અને આવતીકાલે. પરંતુ છોટાઉદેપુર જિલ્લાની અંદર હજુ આજે જોઈ શકો છો હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથે હળવી વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના. તો નર્મદા જિલ્લાની અંદર પણ હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો ખાસ કરી બપોર પછી. અને મિત્રો, ભરૂચની અંદર પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે નર્મદા અને ભરૂચની અંદર પંદર તારીખે વરસાદનું વાતાવરણ જોવા નહીં મળે. આ સાથે જ જોઈ શકો સુરતની અંદર મિત્રો, ખાસ કરીને આજે સુરતના કેટલાક શહેરના વિસ્તારો હશે કે ત્યાં વાતાવરણમાં પલટો આવી શકે ને ચૌદ તારીખે તમે જોઈ શકો છો બુધવારના દિવસે હળવા મધ્યમ વરસાદની આગાહી છૂટી છવાઈ કરવામાં આવી છે. ડાંગ જિલ્લાની અંદર પણ જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને આજે હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં તીવ્ર વીજળીના કડાકા સાથેનો ગતિવિધિનો વરસાદ જોવા મળે. તો બીજી તરફ પંદર તારીખે ડાંગ જિલ્લાની અંદર મિત્રો હળવા વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. નવસારીની અંદર પણ વરસાદ જોવા મળે ને આવતીકાલ પંદર તારીખે પણ હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની સંભાવના. તો વલસાડની અંદર પણ હળવા મધ્યમ વરસાદની તીવ્ર થંડરસ્ટોર્મ સાથેની ગતિવિધિ આજે અને આવતીકાલે હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરી છે. તાપી જિલ્લો હોય, આ સાથે દમણ દાદરા નગર હવેલીના પંથકો હોય, તો બીજી તરફ દમણથી લઈ અને જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને જે અન્ય વિસ્તારો છે દક્ષિણી ગુજરાતના કે તે પંથકોમાં આજે અને આવતીકાલે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરની અંદર આજે આવતીકાલે સૂકું વાતાવરણ રહેશે. તો રાજકોટ શહેરની અંદર આજે મિત્રો હળવાથી મધ્યમ પ્રકારની ગતિવિધિ વરસાદની છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. જામનગરની અંદર પણ વાતાવરણ સૂકું રહેશે. તો પોરબંદરની અંદર મિત્રો, ખાસ કરીને પોરબંદરના કેટલાક પંથકોમાં આજે બપોર પછી છૂટાછવાયા વિસ્તારોમાં વાદળાઓ બંધાઈને અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ નોંધાય તે પ્રમાણેની આગાહી. જૂનાગઢની અંદર પણ આજે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે પોરબંદરમાં કાલે અને જૂનાગઢમાં કાલે કોઈ પણ પ્રકારની આગાહી રહેશે નહીં. તો સૌરાષ્ટ્રમાં અમરેલીની અંદર મિત્રો આજે અને આવતીકાલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના. તો ભાવનગર શહેરના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના આજે અને આવતીકાલે. મોરબીમાં જોઈ શકો છો મિત્રો સૂકું વાતાવરણ આજે અને આવતીકાલે રહે તે પ્રમાણે. તો દેવભૂમિ દ્વારકાની અંદર પણ આજે અને આવતીકાલે સૂકું વાતાવરણ રહે તેવી સંભાવના રહેલી છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર મિત્રો આજે ચૌદ તારીખના દિવસે કેટલાક પંથકોની અંદર બસ બપોર પછી છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી. તો બોટાદની અંદર આજે અને આવતીકાલે કોઈપણ પ્રકારની વરસાદની સંભાવના નહીં રહે. ને મિત્રો કચ્છમાં જોઈ શકો છો ચૌદ તારીખે ગુજરાત હવામાન વિભાગે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે ઝાપટા સ્વરૂપે. તો દીવની અંદર પણ હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને અહીં જે વોર્નિંગવાળો ચાર્ટ આપ્યો છે, જેમાં દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં વધુ સંભાવના, ડાંગ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા અને દક્ષ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને રાજકોટથી કચ્છના ભાગોમાં આજે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે પણ જાણી લઈએ ગુજરાત રાજ્યમાં આજે અને આવતીકાલે રાજ્યની અંદર જે વરસાદની સંભાવના છે. અમે તમે એને યુરોપિયન મોડલના અભ્યાસ અનુસાર બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો મિત્રો આજે જે રીતે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના અમુક છૂટાછવાયા સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તે ભાગોમાં આગાહી વરસાદની કરવામાં આવી રહી છે, એ જ પ્રમાણે તમે જોઈ શકો છો ભાવનગર શહેરના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય, અમરેલી લાગુના વિસ્તારો હોય, ગીર સોમનાથ લાગુના વિસ્તારો હોય, જૂનાગઢના, તો રાજકોટના અમુક પંથકો અને મિત્રો જોઈ શકો છો પોરબંદર બાજુ પણ હળવું વાતાવરણ પલટાઈ શકે, પરંતુ વધુ સંભાવના આજે મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટના અમુક ખૂબ જ સીમિત વિસ્તારોમાં કડાકા ભડાકાવાળા વાદળાઓ બંધાઈને સાંજના સમયગાળા દરમિયાન ગતિવિધિ વરસાદની જોવા મળે. તો બીજી તરફ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર વધુ સંભાવના વરસાદની જોવા મળી રહી છે. મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ ગઈકાલે પણ જોવા મળી, ત્યારે આજે પણ તમે જોઈ શકો છો ડાંગ જિલ્લાની અંદર સાપુતારા, આહવા લાગુના પંથકોમાં આજે એકથી દોઢ ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ આજે પણ જોવા મળી શકે. તો ડાંગના ઉપરના તાપી વ્યારા અને નર્મદા, છોટાઉદેપુર સુધીના પંથકોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ખાપર, ડેડિયાપાડાથી લઈને છેક સુરતના વાતાવરણમાં પલટો આવે ને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ આજે દક્ષિણ ગુજરાતમાં નોંધાય તે પ્રકારની ગતિવિધિ રહે. પરંતુ ખાસ મહારાષ્ટ્રમાં રહેલી અતિ ભારે વરસાદના વાદળાઓ ગુજરાતના તાપી, ડાંગ, વ્યારા, નવસારી, વાંસદા, વલસાડના પંથકોમાં આવે અને જેના કારણે આ ભારે માવઠું ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં આજે થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ તમે જોઈ શકો છો ખાસ કરીને મોડી સાંજ દરમિયાન વડોદરા શહેરના પણ છૂટાછવાયા વિસ્તારો છે, ડભોઈથી લઈને ચાંપાનેર સુધીના પંથકો કે ત્યાં વાતાવરણમાં પલટો આજે નોંધાઈ શકે છે. વધુમાં પંદર તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર તો ભારે વરસાદ પડી શકે. પંદર તારીખે જોઈ શકો છો મોડલની અંદર મિત્રો જૂનાગઢ શહેર, અમરેલી શહેર અને ભાવનગરની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં તીવ્ર વીજળીના કડાકા સાથે અમુક ભાગોની અંદર એક ઇંચ સુધીના વરસાદની પણ સંભાવના રહેશે. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ખાસ ડાંગ જિલ્લામાં તો ચોમાસું બેસી જ ગયું હોય તે પ્રમાણેનો ભારે વરસાદ. આ સાથે નર્મદા, તાપી, છોટાઉદેપુર સુધીના પંથકો ખાસ દક્ષિણ ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રના પંથકોની અંદર હજુ બે દિવસ સુધી માવઠાની ગતિવિધિ જોવા મળશે. તો પૂર્વ ગુજરાતના પણ અમુક દક્ષિણી ગુજરાત લાગુના જે જિલ્લાઓ છે બોર્ડરના, બાકી કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર વાતાવરણ સૂકું રહેશે. ત્રણથી પાંચ ડિગ્રી જેટલું તાપમાન ફરી મિત્રો ચડશે એ પ્રમાણેની ગતિવિધિ જોવા મળી શકે છે ને જોઈ શકો. હવે પછી આપણે જાણીશું તો મિત્રો ખાસ કરીને પંદર તારીખથી લઈ અને ઓગણીસમી મેની વચ્ચે અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાત રાજ્યની અંદર આંધી, વંટોળ અને ભારે પવન સાથે માવઠાની આગાહી રહેલી છે. તો આપને જણાવી દઈએ મિત્રો ખાસ કરીને પંદર તારીખથી લઈ ઓગણીસ તારીખની વચ્ચે મોડલો શું બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો સોળ તારીખે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અમુક ભાગોમાં તો ભારે વરસાદની સંભાવના રહેશે. આમ અંબાલાલ પટેલની માવઠાની આગાહી સમગ્ર ગુજરાત માટે મિત્રો નથી સાચી પડવાની, પરંતુ સૌરાષ્ટ્રના બે ત્રણ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાને લાગુના દક્ષિણના પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે તે ભાગોમાં જોઈ શકો છો મિત્રો સોળ તારીખે વરસાદની સંભાવના, સત્તર તારીખે પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના, અઢાર તારીખે પણ જોઈ શકો ડાંગ, નવસારી લાગુના પંથકો. આમ પંદરથી ઓગણીસ તારીખની વચ્ચે ગુજરાત રાજ્યમાં માવઠાની સંભાવના જે છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના અને રાજકોટના અમુક સીમિત વિસ્તારો છે કે ત્યાં હળવો મધ્યમ બપોર પછી થંડરસ્ટોર્મવાળો વરસાદ જોવા મળી શકે છે. અને હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની અન્ય આગાહીઓ કે જેમાં અત્યારે મિત્રો કૃતિકા નક્ષત્ર બેસી ગયું છે ને આ નક્ષત્ર પચીસમી તારીખ સુધી ચાલશે.
પચીસમી મે પછી રોહિણી નક્ષત્રનો પ્રારંભ થશે, ત્યારે રોહિણી નક્ષત્રની અંદર જેમાં પચીસ તારીખથી લઈ અને મિત્રો ચારમી જૂન વચ્ચે ગુજરાત રાજ્યની અંદર અંબાલાલ પટેલે માવઠું થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં આપને જણાવીએ તો બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રની અંદર પણ આ મે મહિનાના અંતિમ દિવસો અને જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર એક સિસ્ટમ બને ને જે સિસ્ટમ ચક્રવાત સુધી પરિવર્તિત થાય તે પ્રમાણેની સંભાવનાઓ અંબાલાલ પટેલ તરફથી વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો ખાસ અત્યારે મોડલોનો જે અભ્યાસ અને લાંબા ગાળાનું અનુમાન છે તે અમે તમને બતાવીએ તો ખાસ કરીને મિત્રો બંગાળના ઉપસાગરની અંદર આ મહિનાના અંતિમ દિવસોની અંદર એક મોટી સિસ્ટમ બની શકે ને જે વાવાઝોડાની કેટેગરી સુધી પણ જઈ શકે છે. આ વર્ષના ચોમાસાનું પહેલું વાવાઝોડું બંગાળની ખાડીમાં બને તે પ્રમાણેની અત્યારે સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો ગુજરાતમાં ચોમાસાને લઈને આગાહીને લઈ જાણીએ, અત્યારે અંદમાનથી ચોમાસું નીકળી ચૂક્યું છે, કેરળની અંદર સત્યાવીસ તારીખે બેસશે, તો શું ગુજરાતમાં ક્યારે પહોંચશે? સામાન્ય રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર પંદરમી જૂનના દિવસે ચોમાસાનું આગમન થતું હોય છે. કેરળની અંદર ચોમાસું વહેલું બેસી જાય એટલે મિત્રો એ નક્કી ના હોય કે ગુજરાત રાજ્યની અંદર પણ ચોમાસું વહેલું જ બેસે, કારણ કે ઘણીવાર ચોમાસું બેસી ગયા પછી પણ ગુજરાત રાજ્યમાં મોડું બેસતું હોય છે. મુંબઈ સુધી ચોમાસું આવ્યા પછી મોન્સૂન બ્રેક લાગી જતો હોય છે અને આ વર્ષે પણ એવું બની શકે તો ગુજરાત રાજ્યની અંદર ચોમાસું વહેલું જ બેસે તે પ્રમાણેની પાકી આગાહી આપણે ન કરી શકીએ. પરંતુ આ વર્ષે અત્યારે જે નિષ્ણાંતો અને આગાહીકારોની સાથે હવામાન વિભાગ જણાવી રહ્યું છે એ પ્રમાણે સમગ્ર ભારતની અંદર ચાર દિવસ વહેલું ચોમાસું બેસે પોતાના નિર્ધારિત સમય કરતાં એ પ્રમાણે વાતું. પરંતુ મિત્રો ગુજરાત રાજ્યની અંદર ચોમાસું વહેલું બેસશે કે નહીં એ સો ટકા નથી, પરંતુ મુંબઈ સુધી આવ્યા પછી આ ચોમાસું કેટલું અટકે છે એના ઉપર આધાર રહેશે. જો વહેલું આવે તો એ પ્રમાણે મિત્રો દસથી લઈ તેર તારીખની વચ્ચે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ શકે. વધુમાં અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે મિત્રો ખાસ કરીને પંદર જૂન આસપાસ ચોમાસું બેસી શકે વહેલું. એમણે મિત્રો જુલાઈ મહિનાની અંદર એક સારા એવા જૂનથી જુલાઈની અંદર એક વરસાદનો સારો રાઉન્ડ આવે પચીસથી પાંચ જૂનની જુલાઈ વચ્ચે, અને સપ્ટેમ્બર મહિનાની અંદર આ વર્ષે પાછોતરા વરસાદો ભારે થાય તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. આમ અંબાલાલ પટેલ તરફથી લાંબા ગાળાના અનુમાનો છે. ચોમાસાના વરસાદની અંદર ભારે પવનો આ વર્ષે ફૂંકાવાની પણ આગાહીઓ કરી છે અને તેમણે કૃતિકા નક્ષત્રની અંદર આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. આરબના દેશોમાંથી કાળી આંધી ચડીને આવશે તો આરબ સાગરમાંથી પણ વાવાઝોડા આવવાની